દોસ્તો, આ ક્યાંક ટાળી દેવાનો છે. બસ આવી ગયું દોસ્તો, આવી ગયું એને. હાલો રેડી.
હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો હાલ અમે તો જો મસ્ત ખાઈને બાઈને તમારા થઈ ગયા, નીકળવું છે ઘર માટે. જો દીકા, કોનો બર્થડે હતો?
ક્રિશભાઈ.
હા હાલો ત્યારે આવજો.
હાલો, જય માતાજી.
જય માતાજી. હાલો દીદીની વી ગયા છે, વાડી વી ગયા છે.
વાડીએ
હું થોડો મોટો થઈ ગયો એટલા માટે. હાલ હાલો પ્રિન્સભાઈ, બર્થડે પાછા આવશું.
અંજળા ભેગા થઈ ગયા.
હા અચાનક ભેગા થઈ ગયા.
હા એમ.
રામણો કદી કે અંજે ઊંધા હતા, ઊંધા હતા એનું ગલુડિયું.
હા, હું તો મેં કીધું ગલું ગલું.
જો આ ભાઈ નું ઉભા, ચાલો વાડીએ જવાનું છે, દીદીને મળીને પછી એનાથી નીકળી જાય ઘરમાં. ચાલો ચાલો વાડીએ આમાં પૂરી ગયા છે. પ્રકાશ જો ટ્રેક્ટરમાં પૂરાને એવું બધું ભરે છે. આપણે જઈએ આમ દીદી પાસે. હાલો ભાઈને આમ છે તો કૃપાલીની આ પૂળા બધા છે એમના. તો દીદી પાસે પહોંચી ગયા. વાળો મળો પૂળા.
આમ તો વાવા મળશે તે તમે આવજો.
રોકાવાનું રોકાવાનું.
રોકાવે રોકાઈ જાય.
તો મિત્રો ગાજર તો કાઢી છે, ગાજર તૂટી જાય, કોઈ વિલા ન નીકળે, દાંતડું નથી. હા બધા તો હા કાઢ્યું તો આ તૂટી ગયું. તો આમાં શું ગાજર લાવો, ગાજર કાઢો, ગાજર
ગાજરની કવા છે ને, ગાજર
ન નીકળતા. એ કૃપાલી ગાજર તો ન નીકળતા, હવે શું કરશું?
ક્યારે વાળા છે કૃપાલી તો શું ખાય?
તૂટી જાય મિત્રો, એક બે કાઢી હાલો ભાઈ નીકળી, એમાં લેટ થાય. જો દીદીને જાય, જો કેવી લીલી સમજે, જો વાહ હે ને સુપર.
આજે આવડું લીધું.
કેવડું નીકળ્યું દેખાડો. અત્યારે તો દીદીનો મારે જીજુને શું કેવું, હું તો મારે બે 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 ફૂલ કરીને આવ્યો તો ઘરે, તમે આગળ વ્લોગમાં જોયો હશે. જીજુ દીદી કે ના ના તને જવા દેવો નથી,
બે દી અમને મદદ થાય કે નહીં, આજે નવરા થઈ જલ્દી એ રોકાય તો સારું, પણ એ માનતો નહીં.
મારે જવું મારે જવું.
મારે ઘરે જવું, મારે ઘરે જવું. પછી શું કરું, મારે કેવું કેવું? પછી મેં નાની બેનને ફોન કર્યો તો એને સમજાવ્યો ત્યારે રહ્યો. મારે તો કાંઈ માન્યો નહીં.
પછી મિત્રો એવું થયું તો હવે તો એ કે દીદી કે હું હાલો મદદ થોડીક કરાવતો જાવ પણ.
એ પછી નાની બેનને ફોન કરી દીધો.
હા એ કે હાલો એ કે
હું નાની બેનને ફોન કરી દીધો, અને તું સમજાય તો એક દી રોકાઈ ગયો, ઝાઝા દી નહીં પણ એક દી રોકાઈ ગયો.
હા છે. તો રોકાઈ ગયો મિત્રો. હાલો થોડીક મદદ કરાવી નાખી, બે દિન કામ પતે હું પછી નીકળી જાય. ત્યાં સુધી આપણે મદદ કરાવીએ, સાર બાર વટાવી નાખીએ અને પૂળા પૂળા વટાવી એમના ઘરે પેક કરાવી દઈએ બધું ધાબા ઉપર.
સારો તારો આભાર એટલો.
ભાઈ અમારી ઉપર ઉપકાર.
<laughs> તો જો, અને આમાં જીવડા જો તમે મિત્રો, સમજો કેટલા બધા છે જો જાહેરમાં સમજો.
રાત મોટી છે પણ જીવડા મોટા.
હા હા, તો અમારે જીજુ જો આવી ગયા છે. મને જવાનો દીધો ને
નહીં તો ટ્રેક્ટર હાંકવાનું છે, હું જાવ હવે.
એવું છે.
હા,
તો મિત્રો આમ કોઈ ટ્રેક્ટર હાંક્યું નથી આજ કે
અને ઓલો એક ભાઈ ખડકવા વાળો ભાગી ગયો છે.
કઈ બાજુ
ગયો.
બીકી ગયા એ કે મને આજે લાલ કરી નાખશે.
હું લાલ કરી નાખજે, લાલાભાઈ લાલ કરી નાખશે. એટલે મોઢું હતાડી જાય મિત્રો. આ વ્લોગમાં આવતા હું વાંધો આવતો છે પ્રકાશ? જો આ ટ્રેક્ટર હાંકવું છે. હાલો
એ જોવે તો આપણે ક્યાં ખરાબ થઈ, આપણે મોટા
હા
બેહો,
ખરાબ.
હાલો મિત્રો, મને કોઈ આવડે ને તો અમને કીધું છે આમનો હાંકવાનો છે, જોઈએ આપણે ટ્રાય કરી.
શીખવાડું ને એ રીતે કરો.
હા
બહુ કઈ લપા
હાલો બંધ પડી જા.
દોસ્તો, હજી એને ફાવતું નથી એટલે મારે એને અઠવાડિયું અહીંયા રાખવો પડે.
ના ભાઈ, અઠવાડિયું ને એવું થોડુંક ચીકે ઊભા તો રહ્યો.
સહેજ કલચ રાખ, વધારે મૂક તમ તારે, લેવર રાખ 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 લેવર. ઓલપા લેવર, લેવર તો દે. ક્યાં લેવર છે? ઈ લેવર, લેવર તો ઓલી પટલી દાંડી છે ઈ છે. હા હા હા. દોસ્તો, આ ક્યાંક ટાળી દેવાનો છે. બસ આવી ગયું દોસ્તો, આવી ગયું એને. હાલો રેડી, બસ બસ.
તો મિત્રો થોડું થોડું આવડ્યું પણ મજા આવે હાંકવાની. જો ટ્રેક્ટર અમારે જીજુ જો હાકે છે. જો એ લાલાભાઈ જો દોડું કે છે ટ્રેક્ટર ને, કે છે ટ્રેક્ટર ને. બાહુબલી જિંદાબાદ. બાહુબલી શરમાઈ ગયા મિત્રો. કોમેડી થઈ ગઈ, મજા આવી ટ્રેક્ટર હાંકવાની. મિત્રો હું પેલા છે ને બ્રેક ને કર સમજતો, પણ પડખે હતું ને એ લીવર છે. જો આ જો અમારે જીજુ પગ દીધો ને એ લીવર છે. હું તો આ બ્રેક ને મારતો હતો. તો આપણે આ પડામાં વ્યવા છીએ. જો ટીવી જાહેર છે, તારે પૂરા વાળ નાખી, આટલા વાળતા હતા આપણે પણ 2 3 4 રહ્યા છે, વાળી નાખીએ. તો આટલા તો આ રીતના વાળવાના. તમે ઓલરેડી ખબર છે, ઓલા વીડિયો બતાડો આ રીતના કઈ રીતના વાળવાનું. હું થોડું થોડું શીખી ગયો છું વાળવાનું. હાલો હવે ઘર બાજુ નીકળી જઈએ, બપોરો થઈ ગયા છે, ભૂખ લાગી છે તો હાલો હવે.
તમે ઘડીક નણો નણો કે પૂરા વાળો? હું નણતો હતો દોસ્તો, મને છે ને ન આવડ્યું પૂરા વાળતા બરોબર.
રાત લેતા કરે.
હું સાહેબ છે ને આ ભેગા કરતો જ આવી બતાડું જા. આ હું છે ને ઠેઠ લગી ભેગો કરતો હતો, દાંતરાથી કટિંગ કરી ઠેઠ લગી માગી લગી લે. હા ચાલો આપણે ઘરે નીકળીએ. તો મિત્રો અમે જો ત્યાં હળગાવવા મળ્યા છે ઘઉં જે કટિંગ કર્યું હતું ને હાર્વેસ્ટરથી. દીદી કે ઘડીક જગાય તો કેમ થાય છે, તો દીદી જગાવે તો જગ્યા રાખે તો થોડું. તો મિત્રો ઘરે આવ્યા અમારે તો રુદ્રભાઈ પ્રિન્સને સોડા પીવા મળે છે, અમારે બપોરા પણ કરવા છે અમારે બધા.
કાચના ગ્લાસ
પેલા કે સોડા પીવી છે સમજો. વાહ ગ્લાસ સારો લે એવો દીકરા તું. જસ જસ.
એ પકડીને એમ કરતો હશે હાલવા. આમ ઓલા ઊંધી હાલે આમ.
પણ તાર શું લેવા જવું? હે ફ્રૂટી શું કર્યું? કાંઈ ઉતરતો નથી. ના રે ના, એ તો મેં આમ બકરાનું જો બકરો જોઉં છું આમાં. ના રે ના,
ઉતારતા ને છોકરાને.
શું ઉતાર્યું?
હાલ.
મેં કાંઈ ઉતાર્યું નથી. આ અમાર નાનું બાવ જો ફ્રૂટી હાટું રોતું તું, ફ્રૂટી આવી ગઈ છે. દીદીને જાય છે વાડીએ. આપણે થોડો 2 કલાક પોરો ખાવાનો છે ઘરે. બધા ભેગું જો જમવાનું છે કા. આપણે જો પ્રિન્સભાઈના બગીચામાં આવી ગયા છે અમારા ભાણભાઈના. અહીં છે, અહીં બધું છે. ટેટી પપૈયા, પપૈયા છે મિત્રો, ટેટી નથી.
આ ત્રણ ચાર પગ
કેટલા ભેગા તો બતાડું તમને, અહીંથી બતાડું. જોઈ રહ્યા પપૈયા જો અહીં પાઈપા પાયકા જો.
ઓલી સાઈડ 1 2 3 4 4
કેટલા પાયકા દીકા? 4 પાયકા? ના ના, થોડા કાચા કાચા છે.
થોડા થોડા કાચા. પપ્પા જેમ વાંદરા ઉપર ચડી જવાય આની.
કેસ કરી લીધું દીકા?
કેસ કરી લીધું.
વિડીયો ચાલુ છે?
હા
તો મિત્રો મેં કેસ કરી લીધું પપૈયા. જો હાલો મૂકી દે. હાલો પપૈયું થઈ ગયું દીકા આપણું પપૈયું. જો મિત્રો અમારે પપૈયું 2 3 પાડ્યા, અડધા કાચા હતા એ ઘઉં મૂકી દીધા તો એમણે મૂક્યા, એમણે પાકી જાય.
મને
અને અહીં જો ઠંડુ છે ને તપેલીમાં પાણી મૂક્યું છે, એમાં પપૈયું મૂક્યું છે, તો આ ઠંડુ થઈ જાય પછી છે ને પછી ખાવાનું કદી કાંઈ. વાહ તો પપૈયું તૈયાર કરીને હા ખાવાનું છે કદી કાંઈ. સમજો રુદ્રભાઈ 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 ફ્રૂટી ફ્રૂટી. ચાલો ખાવા માટે તૈયાર થઈ જાઓ બધા. મિત્રો અમારા રુદ્રભાઈ પ્રેસ પૂગી ગયા છે. બિલાડું કાઢો ક્યાં છે?
હતું
આમાં બિલાડું છે કે
આમ કઈ ગયું હતું હમણાં એ નીકળ્યું હતું.
ક્યાં છે?
છે
ખૂબ ચમકે નહીં.
જો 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 લાઈટ થાય ને દીકા, જો જો બેઠું, જો જો લાઈટ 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 થાય છે, જો લાઈટ
હાલો તો કાઢી. હા ને.
એટલે આખું લાઈટ થાય છે ને, જો કાઢો કાઢો.
હાલો કાઢી કાઢી. 2 મિનિટ હો, બટી આવી છે.
હા ક્યાંનું છે બોલે છે હે ગુસ્સે થઈ ગયું.
નીકળો નીકળો, નીકળી ગયું.
જાહેરું મિત્રો એ ભાઈ ગયું કઈ ગયું દીકા, બહાર આવી ગયું મિત્રો, અત્યારે લગી કાઢ્યું બહાર આવી ગયું. તો મિત્રો હાલો, હું તો 2 કલાક મસ્ત હોઈ ગયો, અત્યારે જાગ્યા છીએ, કેમ કે થોડીક ઊંઘ આવી ગઈ હતી, પંખો સારો આવતો. હું રુદ્રભાઈ તો મસ્ત હોઈ ગયા, તો ભાઈ મોબાઈલ જોતો હતો. ડાયરેક્ટ ખાવા ટાણું બાદ છે, બટેટા અને દૂધ શાક છે. અમારી સિઝન વાડી થવા દીદીની કેમ?
મોડું થઈ ગયું.
હા હા, બરફી ખાવા વાળો અમારા જીજુ એમ કહે છે. બોલો તો ખરા, બરફી ખાવાનું?
બરફી ખાવા.
હા હા,
બોલવાનું વેદ નથી રાહ દીધો.
મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે. આપણે બેસી જવું છે વિડીયો એડિટિંગ કરવા. તો વિડીયો અહીં એન્ડ કરી નાખીએ, મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતા મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરો, બાય.